હુડાને લઈને હિમ્મતનગરમાં ખેડૂતોનું મહાસંમેલન. વરસાદની વચ્ચે પણ ખેડૂતોનું મહાસંમેલન યોજાયું. કાકરોલ ગામમાં ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતો એક મહિનાથી વિરોધ કરી રહ્યા છે. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે હુડાના કારણે અગિયાર ગામને આની અસર થશે. તો હાલમાં વરસાદી માહોલ છે તેવામાં પણ વિરોધ યથાવત છે, એટલે કાકરોલ ગામમાં ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. આ ત્યાંના દ્રશ્યો. ખેડૂતો એક મહિનાથી વિરોધ કરી રહ્યા છે અને અગિયાર ગામના લોકોનો આ પ્રચંડ વિરોધ સામે આવ્યો છે. તો હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો આ લોકો મળીને વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે હુડાના કારણે અગિયાર ગામને અસર થશે.
હિંમતનગરની અંદર હુડાને લઈને છેલ્લા કેટલાક દિવસથી ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. અગિયાર ગામોને આને લઈને જે છે અસર જોવા મળી રહી છે. અગિયાર ગામોને અસર થાય તેને લઈને તે ખેડૂતો છેલ્લા અલગ અલગ કાર્યક્રમો આપીને વિરોધ કરી રહ્યા છે. આજે હિંમતનગર હાઈવે ઉપર જે છે મોટી સંખ્યામાં એક ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતો કહી રહ્યા છે કે હુડા હટાવો અને જમીન બચાવો. અલગ અલગ જે અગિયાર ગામના ખેડૂતો છે તે અહીં આગળ મોટી સંખ્યામાં એકઠા થયા છે. તેઓ કહી રહ્યા છે કે તેઓની આ જમીન જે છે તે મફતના ભાવે જતી રહેશે અને જે સરકાર પાસે ચાલીસ ટકા જમીન જે છે મફતના ભાવે જતી રહેશે તેમ કહી રહ્યા છે. આપણે ખેડૂત છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો કાકા, શું સમસ્યા થઈ રહી છે?
અમારે જે આ હુડા નામનો રાક્ષસ જે અગિયાર ગામમાં પ્રવેશ કર્યો છે, તમારા બાપ દાદાની જમીન જે વેરણા ગામમાં આવેલી છે એમાં ચાલીસ ટકા જમીન સરકારે લઈ લેવાની વાત કરેલી છે, બરોબર? એટલા માટે એટલા માટે આ બધું સંમેલન કરવામાં આવેલું છે કે જે પ્લોટ આપણે રાખ્યા તો એની ત્રણ વખત મિટિંગ થાય તો આમાં કોઈ સમજાવવામાં કોઈ અગિયાર ગામમાં કોઈ સમજાવવામાં આવ્યા નથી અને ડાયરેક્ટ હુડાનું એ લાવી દીધેલું છે.
ખાસ કરીને આ ખેડૂત છે તે છે, અન્ય ખેડૂતો પણ છે, એમની સાથે બી વાત કરીશું. ખાસ કરીને કાકા, અહીંયા આગળ બી અન્ય ખેડૂત છે તેમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, શું સમસ્યા થઈ છે? શું સમસ્યા છે?
સમસ્યા જે હુડામાં અગિયાર ગામની જે જમીન છે છોતેરસો હેક્ટર, એ જમીન ખેડૂતને બે વીઘા પાંચ વીઘા જ જમીન છે અને એના પર એનું પોતાનું ગુજરાન ચલાવે છે, પશુઓ રાખીને બાળકોનું ભણાવવાનું આટલી મોંઘવારીમાં, એટલે એ બચે તો ખેડૂતનું કંઈક થાય, એટલા માટે આ બધું સ્વયંભૂ લોકો આવેલા છે અહીંયા હુડાના સમર્થનમાં દરેક ગામમાંથી. કે અને આમાં કેટલા હજી ખાતેદારમાં અમુક તો નીકળી ગયા ને અમુક નીકળી જશે, તો પછી કરવાનું શું?
જે બિલકુલ, જે ખેડૂતો છે તમે બીજી બાજુ પણ જોઈ શકો છો કે મહિલાઓ પણ અહીંયા આગળ પહોંચી છે. ખેડૂતો કહી રહ્યા છે કે તેઓની જે જમીન છે તે ચાલીસ ટકા કપાત થવાના કારણે કેટલાય ખેડૂતોના નામ જે છે સાત બારમાંથી નીકળી ગયા છે.